Jodha બિરાજે Jodhpur.
Welcome back to my YouTube channel. આજે હું લઈને આવી ગઈ છું ફરી એકવાર ન્યૂ ધમાકેદાર ઓફર, જેમાં તમને છસોથી લઈને આઠસોવાળી સાડીઓ ફક્ત ને ફક્ત રૂપિયા ત્રણસો પચાસમાં જ મળવાની છે. જેમાં તમને વન વન પીસમાં પટોળા ડિઝાઇન, લેરિયા, બાંધણી, બનારસી બોર્ડરવાળી સાડીઓ ફક્ત ને ફક્ત રૂપિયા ત્રણસો પચાસમાં જ મળવાની છે. તો આ ઓફરની વાત કરીએ તો માત્ર બે દિવસ, એટલે કે ચૌદ સપ્ટેમ્બર અને પંદર સપ્ટેમ્બર, શનિવાર અને રવિવાર, માત્ર ને માત્ર બે દિવસ જ રહેવાની છે. તો આ ઓફરનો લાભ લેવાનું ચૂકશો નહીં અને દરેક કસ્ટમરને જણાવવાનું કે પંખુડી સાડી શોપનો સમય સવારે દસથી એક અને સાંજે ચારથી આઠનો રહેશે, જેની દરેક કસ્ટમરે ખાસ નોંધ લેવાની છે. તો આવા જ અમારા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને વધુ માહિતી માટે અમારો વોટ્સએપ નંબર ચોરાણું છવ્વીસ ચુમ્માલીસ સાઠ સાઠ પર મેસેજ કરો. તો મળીએ નેક્સ્ટ વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.
હા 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 હા. ઊંચી તલાવડીની કોર, પાણી ગયા તા પાણી ભરતા રે જોયો સાહેબો. ઊંચી તલાવડીની કોર, પાણી ગયા તા પાણી ભરતા રે જોયો સાહેબો. બોલે અષાઢીલો મોર, પાણી ગયા તા પાણી ભરતા રે જોયો સાહેબો. ગંગા જમની બેડલું ને કિનખા ઢોણી, નજરે ઉઢાણી હાલું તો એ લાગે નજરો કોની. ગંગા જમની બેડલું ને કિનખા ઢોણી, નજરે ઉઢાણી હાલું તો એ લાગે નજરો કોની. વગડે ગાજે મુરલીના શોર, પાણી ગયા તા પાણી ભરતા રે જોયો સાહેબો. ઊંચી તલાવડીની કોર, પાણી ગયા તા પાણી ભરતા રે જોયો સાહેબો. ઊંચી તલાવડીની કોર, પાણી ગયા તા પાણી ભરતા રે જોયો સાહેબો. બોલે અષાઢીલો મોર, પાણી.